હેલો મિત્રો, હું છું Yash Prajapati. અત્યારે હું જઉં છું દૂધ લેવા માટે. દુકાન જ બંધ, શું કરવાનું? હા, એ ખુલ્લી યાર. તો અત્યારે હું દૂધ લેવા જઉં છું. આ કબૂતર દાણા ખાય છે. કબૂતરો જોવો કેટલા મસ્ત આવી જાય અહીંયા સવાર સવારમાં. મેં દૂધ લઈ લીધું છે, અત્યારે જાઉં છું ઘરે હવે. આ છે આપણી સોસાયટી. તો હેલો મિત્રો, અત્યારે હું નીકળી ગયો છું કોલેજ જવા માટે અને મારી આગળ દિવ્યા જાય રે. હા રહીએ દિવ્યાને જાય રે હો. જલ્દી બરોબર હું જોઉં આગળ. બીવડાવ બીવડાવ. ના ધોયા વગર રેડે હો બે જણા, બે જણા બે જણા નાયા ધોયા વગર રેડી ગયા હો. તો અત્યારે હું કોલેજમાં આવી ગયો છું. આ ઈડીની લેબમાં અત્યારે કોઈ જ નથી, સાવ ખાલી પડી છે. હું એકલો જ આવેલો. આખી ઈડીની લેબ ખાલી પડી છે. આ એક આયા બધા, હવા આયા બધા. અમારી આજે ઈડીનું વાયવા છે. આજે અમારે આજે અમારે ઈડીનું વાયવા, એટલે વાયવા પતાવી ઘેર. તો હેલો મિત્રો, અત્યારે મારું વાયવા પતી ગયું છે સવા નવ, માત્ર સવા નવમાં પંદર મિનિટની અંદર ખાલી સાહેબે પાંચ જ મિનિટની અંદર વાયવા લઈ લીધું મારું ફટોફટ. સાહેબ કે હાલ હાલ દીધું, ફટોફટ હાલ દીધું અને સાહેબે ચાલીસથી ચાલી માર્ક મતલબ પૂરેપૂરા માર્ક મૂકી દીધા. જોરદાર, ખુશમ ખુશ આજે, જોરદાર સિસ્ટમ હો ગઈ પૂરી કે પૂરી. મસ્ત માર્ક મૂકી દીધો સાહેબે, પૂરેપૂરા માર્ક, એટલે કશું જ પૂછ્યું નહીં સાહેબે. જોરદાર મજા આવી ગઈ જોરદાર આજે તો. ખાલી ઈડીનું વાયવા તો એન્જિનિયરિંગ ડ્રોઈંગનું અમારા સાહેબે કશું પૂછ્યું નહીં. ખાલી સાહેબે પૂછ્યા કે કેટલા માર્ક હતા. મેં કીધું મારા ત્રીસમાંથી ઓગણત્રીસ આવ્યા. સાહેબે કીધું કે પતી ગયું કે તારે. સાહેબે પૂરેપૂરા માર્ક મૂકી દીધા, પૂરેપૂરા. જોરદાર. અમારા જ વાયવા પતી ગયા, એમને એમ રખડ રખડ કરીએ કોલેજમાં સાડા દસ બધી. બધા એમને એમ બેસી રહ્યા. આજે શેઠ બોદરિયા ત્યાં ત્યાં કન્સ્ટ્રક્શનનું કામકાજ ચાલુ હે. જુઓ કેવું છે ખાલી.
ખતરનાક છે ને ખાલી. મહાદેવ. તો અત્યારે મેં આવે છીએ બસ સ્ટેશન આગળ. આ છે બસ સ્ટેશન. આમાં જવું તું ઘેર એટલે બસ સ્ટેશન આગળ આવ્યા છીએ. અને આ છે પૈસા, સ્પેશિયલ વાપરવા માટે લઈને આવ્યા. એકદમ ગડ્ડી, નોટો કી ગડ્ડી, સ્પેશિયલ વાપરવા માટે લઈને આવ્યા. પૈસા હી પૈસા હે. તો હવે અમે જઈ રહ્યા છીએ બહાર. કોઈ સાધન બાધન હોય તો લેતા જઈએ, જતા રહીએ. ના હોય તો ભાઈ બસમાં સાડા દસે બસ જશે, એમાં જતા રહીશું. બાકી આ પૈસા આજે બધી બધા ઉડાડવાના જ છે, બધા વાપરવાના. તો અત્યારે અમે આવી ગયા છીએ કોલેજની બહાર અને અત્યારમાં હમણાં એક એક બાઇકનો એક્સિડન્ટ થઈ ગયો છે. અરે, આ બાઇકનું એક્સિડન્ટ થઈ ગયો, ખતરનાક. તો અત્યારે હું અહીંયા આગળ ઉતરી ગયો છું, જે નાગલપુર જે કોલેજ રે, કોલેજ આગળ હું ઉતરી ગયો. અહીંયા અહીંયા આગળ ત્યાં બસ જઈ હતી તે ઉતરી ગયો હું આટલે. હવે દર્શન બાઇક લઈને આવો, પછી જઈએ.